કેવી સુવિધાઓ છે આપના ગામમાં?
સુવિધા ઠીકા ઠીક. ગામ મારે ત્યાં નાનું ગામ રહ્યું એટલે ગામ જે નિર્ણય લે એ આપણે શિરોમણી. આપણને અપેક્ષા અપેક્ષા કેની હોય કે જે તે છે અટાણે સ્થાનિક ભાજપ સરકાર છે એટલે આપણે એના સામું મોઢું રાખ્યું હોય. એ મેં લોકો અહીંયા બે હજાર રૂપિયાનું કયો એ કાંઈ આવતું નથી.
શું કહેશો દાદા, આપના ગામનું નામ શું છે?
વાડાધરી.
કેવી સુવિધાઓ છે આપના ગામમાં?
સુવિધા ઠીકા ઠીક.
કેમ સુવિધા કાંઈ નથી?
નર્મદાની લાઈન છે, પાણી નથી આવતું.
પાણી કેમ નથી આવતું?
હવે એ સરકારનો મામલો છે કે અમે પબ્લિકનો મામલો જ નથી. અમે નથી, તમે સુવિધા માગો છો, સુવિધા તો એ અટાણે પાણી નથી. લ્યો,
બીજી કઈ કઈ સુવિધાઓ નથી?
બાકી નથી, સુવિધા જ છે.
એટલે સ્કૂલ છે અહીંયા ગામમાં?
હું નથી, પ્રાથમિક શાળા
પ્રાથમિક શાળામાં કેવી શિક્ષણ કેવું છે?
સારું છે, એમાં પાયાનું શિક્ષણ છે, સારું છે એમ.
વાડી તમે વાડી કરો છો? ખેતર
ખેતી મજૂરી કરી જ ભાઈ અહીંયા આવે.
કેવો ભાવ મળે તમને તમારા પાકનો?
ભાવમાં તો એ ખેડૂત ઘરમાં આવેલ નથી ને પછી ખેડૂત હાથમાં માલ વયો જાય ને પછી ભાવ હાલે.
બસ પૂરું થઈ ગયું ભાવમાં?
ભાવમાં એવું છે. હવે
ઓલા બે હજાર રૂપિયા સરકાર આપે છે એ લ્યો છો કે તમે એક સાથે ભાવ લેવા માંગો છો?
હવે એમાં છે બે હજારનું કીએ છે, હજી કાંઈ ખાતામાં આવ્યા નથી. સમજાય? હજી ઓણ જ આપણે ખાતાની શરૂઆત કરીશ કે બે હજાર રૂપિયા ગવર્મેન્ટ આપે, કે હજી કાંઈ ખાતામાં આવ્યા નથી.
કોઈ નેતા આવે છે આપના ગામમાં?
નેતા તો ધારાસભ્યની આવે અંધાઈ ભાજપના, અંધાઈ બીજા અંધાઈ પક્ષવાળા આવે તો ખરા ને. પણ આપણને અપેક્ષા અપેક્ષા કેની હોય કે જે તે છે અટાણે સ્થાનિક ભાજપ સરકાર છે એટલે આપણે એના સામું મોઢું રાખ્યું હોય. એ મેં લોકો અહીંયા બે હજાર રૂપિયાનું કયો એ કાંઈ આવતું નથી.
બીજી કઈ કઈ સુવિધાઓની ગામમાં જરૂર છે?
ઘણી સુવિધા. પહેલો તો પ્રશ્ન પાણીનો જ છે, બે બે પ્રશ્ન ગામમાં અને ખેતીવાડીમાં.
તો સરકાર તો એમ કહે છે કે ખેડૂતને એનો પૂરતો ભાવ મળી રહે છે.
કાંઈ મળતો નથી ભાઈ. ખેડૂના ઘરમાં ખેડૂને પાક થાય ને એટલે ભાવ ઘટી જાય. ખેડૂના ઘા હોય ને અને પછી વેપારી હાથમાં ગયા પછી ભાવ આવી જાય, પૈસા ભાવ આવે ખેડૂત ભાવ. ખાતરના જો પંદરસો રૂપિયા, દવાના હે
મતલબ તમારો કહેવાનો મતલબ એ છે કાકા કે ખાતરનો ભાવ ઊંચો છે, ખેડૂત વેચવા જાય ત્યારે નીચો ભાવ મળે છે અને વેપારી ઊંચા ભાવમાં વેચે છે.
બરોબર બરોબર
મતલબ પૂરતા પૈસા ખેડૂત સુધી તો પહોંચતા જ નથી.
નથી નથી પહોંચતા. એમાં તો ગવર્મેન્ટ જો કાંઈ સબસિડી જો ખાતરમાં ન ઉઠાવે ને તો ખેડૂતને કાંઈક બે પૈસા ફાયદો રહે. ખેતીવાડીમાં બીજું કાંઈ નથી, એક જ વીજળી છે ને એમાં થોડોક ફાયદો છે ખેતીવાડીની વીજળીમાં, બાકી બીજે ક્યાંય ફાયદો નથી.
તો હવે આવનારી ચૂંટણી છે આપણે જે લોકસભાની, એમાં તમે કેને મત આપશો?
હવે એ તો છે ને ગામ મારે ત્યાં નાનું ગામ રહ્યું એટલે ગામ જે નિર્ણય લે એ આપણે શિરોમણી.
સાંસદ કોણ છે તમારા ગામના?
સાંસદ એટલે તો અમારે ત્યાં જયરાજભાઈ.
જયરાજભાઈ ધારાસભ્ય છે. સાંસદ કોણ છે?
હવે એ તો મને એટલો બધો તો હું કે રાજકારણમાં ઊંડો ઉતરેલો નથી. મજૂરી કરવામાં શું રાજકારણ મજૂરી વાળાને મેરે આવે, સમજ્યા?
જે રીતના જોયું કે લોકોને અનેક સુવિધાઓની જરૂર છે, પરંતુ સરકાર સુવિધાઓ આપી નથી રહી. ખેડૂત હોય છે તેમને પોતાનો જે ટેકાનો ભાવ હોય છે તે પણ મળતો નથી. વેપારીઓ ઊંચા ભાવે ખેતર ખેડૂતો પાસેથી જે વાવણી હોય છે તે લઈ લે છે અને ઊંચા ભાવે વેચે છે.